અમરેલી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વ્યાખ્યાન યોજાયું. અહિલ્યાબાઈ હોલકરના જન્મ શતાબ્દી નિમિત્તે વ્યાખ્યાન માળાનું આયોજન. વિશ્વ હિન્દુ પરિષદ અમરેલી જિલ્લા દ્વારા દેવી અહલ્યાબાઈ હોલકરના જન્મ શતાબ્દી મહોત્સવ નિમિત્તે સરસ્વતી વિદ્યા મંદિર, ચિતલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા પ્રમુખ હિતેશ મહેતાના અધ્યક્ષ સ્થાને વરિષ્ઠ નાગરિકો માટે વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવેલ, જેમાં ગાયત્રી પરિવાર અમરેલીના સંયોજક અતુલ પંડ્યા દ્વારા પ્રવર્તમાન ભારતને શ્રેષ્ઠ બનાવવા અને હિન્દુ સંસ્કૃતિના જતન માટે વરિષ્ઠ નાગરિકોને પોતાના કર્તવ્ય અને નિવૃત્તિ સમયમાં પ્રવૃત્તિમય કેવી રીતે રહેવું તે અંગેની ખૂબ સુંદર માહિતી આપી હતી. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા પ્રમુખ હિતેશ મહેતાએ જણાવ્યું હતું કે દેવી અહિલ્યાબાઈ હોલકરના જીવનમાંથી સમાજ સેવા કરવાની ઉત્તમ પ્રેરણા આપણને મળતી રહે છે.
જય શ્રી રામ. આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અહિલ્યાબાઈ હોલકરના જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવેલ, જેમાં ગાયત્રી પરિવાર અમરેલી જિલ્લાના સંયોજક અતુલભાઈ પંડ્યાએ જે અહિલ્યાબાઈ હોલકરનું જે સૂત્ર હતું માનવ સેવા, એ માનવ સેવામાં કેવી રીતે પ્રવૃત્ત થવું એ અંગે સરસ મજાનું માર્ગદર્શન.
શિવભક્ત એવા અહિલ્યાબાઈએ શિવ મંદિરોના નિર્માણથી સમાજમાં નવી ચેતના, સંગઠન ભાવ અને સેવાનો સમન્વય સર્જ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બિપિન દવે અને આભાર વિધિ બાલકૃષ્ણ સાહિત્ય સભાના મંત્રી હસુભાઈ મહેતાએ કરી. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ અમરેલીના સત્સંગ પ્રમુખ ઘનશ્યામ પરમાર, રંજનબેન બાબરિયા, રાંઢિયાના અગ્રણી હનભાઈ કાહડિયા, ઉકાભાઈ દેસાઈ, દિનેશભાઈ મેસિયા, ડોક્ટર કીર્તિભાઈ બોરી સાગર વગેરે ખાસ ઉપસ્થિત રહે.
એક સભાના રૂપમાં એકત્રિત કરી અને એ યત્કિંચિત આપણી એ સંસ્કૃતિની બે વાતો કરવા માટે એ મને એ આમંત્રણ આપ્યું વિશ્વ હિન્દુ પરિષદનો, એ બદલ હું ખૂબ આભારી છું. અહીંયા
અહેવાલ રસિક વેગડા, Lokarpan.